તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ ગુરુવાર શ્રી સ્વામિનારાયણ ભગવાનના બસો ચુમ્માલીસમાં પ્રાગટ્ય ઉત્સવ તથા આણંદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવ પ્રસંગે અક્ષર ફાર્મ ખાતે આયોજિત શ્રી હરિપર્વ પારાયણ અને સહજાનંદ સુખકારી વોટર શો પ્રસંગે સોજિત્રા વિધાનસભા ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ ઉપસ્થિત રહી આરતી ઉતારી સંસ્થાના પૂજ્ય ભગવત ચરણ સ્વામી અને કોઠારી પૂજ્ય યજ્ઞ સેતુ સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ પ્રસંગે સંસ્થાના સંતગણ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા સંગઠનના પૂર્વ પ્રમુખ શ્રી મહેશભાઈ પટેલ, શ્રી વનીશભાઈ પટેલ, આમંત્રિત મહેમાનો તથા આણંદનગરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.